ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. તેની પર નજર કરીએ તો સ્માર્ટ સિટી Ahmedabadમાં ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાટકેશ્વર વિસ્તારમાં રોડ પર જ ખાડે ખાડા જોવા મળી રહ્યા છે. તો આ તો સ્માર્ટ સિટી છે કે પછી કોઈ ગ્રામ્ય વિસ્તાર, તેને લઈ અને લોકો વિચારમાં મુકાયા છે. રોડ પર ખાડાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. વરસાદના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ ત્યાર પછી સ્થિતિ એટલી વિકટ બની રહી છે કે ભરાયેલા પાણીમાં પણ નીકળવું શહેરીજનોને આ ખાડાની સામે આસાન લાગતું હોય તેવું લોકો કહી રહ્યા છે. કારણ કે વરસાદ જ્યારે પડે છે ત્યારે તો લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તા પર પાણી ભરાઈ જતા હોય છે, પરંતુ એ પાણી જ્યારે ઓસરી જતા હોય છે ત્યાર પછી બીમારીથી પણ લોકો પીડાતા હોય છે, બીમારી સામે લડતા હોય છે. બધાની સાથે સાથે આજે રસ્તાઓ છે કે જે ભ્રષ્ટાચારની ચાડી ખાતા હોય છે અને તે ભ્રષ્ટાચારથી તૈયાર થયેલા રસ્તા ઉપર થોડાક જ વરસાદમાં ખાડા જોવા મળતા હોય છે, ભુવાઓનું સામ્રાજ્ય હોય તેવું જોવા મળતું હોય છે. ત્યારે લોકો જાય તો ક્યાં જાય એ સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળતું હોય છે. લોકો કમરના દુખાવાની ફરિયાદો પણ કરતા હોય છે, કારણ કે અમદાવાદના રસ્તાની જો વાત કરીએ તો અમુક વિસ્તારો તો એવા છે કે જેમાં બારે મહિના એ જ રીતે રસ્તાઓ જોવા મળતા હોય છે કે જાણે કે રસ્તા પર ખાડા છે કે પછી ખાડામાં રસ્તા બનાવવામાં આવ્યા છે, તે વિચારવા માટે લોકો મજબૂર બની જતા હોય છે. સ્માર્ટ સિટી આમ જોઈએ તો શબ્દ ઘણો સુંદર લાગે, સરસ લાગે, વજનવાળો લાગે, ભારવાળો લાગે, પરંતુ શું ખરેખર સ્માર્ટ સિટી અમદાવાદ છે એ પણ એક સવાલ ઊભો થતો હોય છે ત્યારે કે જ્યારે વરસાદ પડતો હોય છે. એક જ વરસાદ તંત્રની તમામ કામગીરીની પોલ ખુલ્લી પાડી દેતો હોય છે. હાટકેશ્વર વિસ્તાર એટલે એવું નથી કે તે અંતરિયાળ વિસ્તાર છે, તે પણ અમદાવાદનો જ એક ભાગ છે, પરંતુ હાટકેશ્વર વિસ્તારમાં અત્યારે હાલ સ્થિતિ વિકટ જોવા મળી રહી છે. નિકોલની વાત કરીએ તો આ વખતે નિકોલમાં તો એવા દ્રશ્યો સામે આવ્યા કે જાણે કે આખું નિકોલ પાણીમાં ગરકાવ થઈ ગયું હોય, કોઈ તળાવની વચ્ચે નિકોલ શહેર હોય તેવા દ્રશ્યો આ વરસાદમાં સામે આવ્યા હતા. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, હાટકેશ્વર વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં ખાડે જ ખાડા અને એ જ વિસ્તારમાં આપ ઉપસ્થિત છો. શું છે અત્યારે હાલની સ્થિતિ અને શું કહેવું છે લોકોનું?
જી, જે વરસાદ છે તે વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ હવે વરસાદ બાદ લોકો જે રસ્તા છે તે રસ્તાની સમસ્યા છે તે સતાવી રહી છે. સમગ્ર જે સ્માર્ટ સિટી છે તે જાણે ખાડા નગરી બની ગઈ હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. તમે જોવા જોઈ શકો છો કે જે રોડ ઉપર છે તે રોડ ઉપર છે તે મસ્ત મોટા જે ખાડા છે તે ખાડા પડી ગયા છે અને તેને કારણે જે લોકો છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડા અને તેમાં ભરાયેલા પાણી જેના કારણે જે વાહન ચાલકો છે તે ક્યાંક ને ક્યાંક અકસ્માતનો પણ શિકાર બનતા હોય છે. શું કહેશો, ખાડા પડી ગયા છે, કઈ રીતની હાલાકી?
બહુ ખરાબ હાલત છે. એમસી ને કશી ચિંતા જ નથી. પબ્લિક શું કરે છે, ખાડામાં જાય છે, રસ્તા પર જાય છે, કઈ ખબર નથી.
તો વાહન ચાલકો કહી રહ્યા છે કે જે ખાડા છે તે ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શું કહેશો જવાબ?
ચારે બાજુ પૂર્વ ઝોનની અંદર, પૂર્વ વિસ્તારની અંદર તમે જુઓ તો ખાડા, ટેકરા અને જમ્પિંગ એન્ડ ડાન્સિંગ ગાડીઓ કરતી હોય એવી રીતે નીકળે છે અને તંત્રને કઈ પડી નથી. તમે જોઈ રહ્યા છે, જે પુરાણ કરવામાં આવે છે એમાં નકરી માટી હોય છે. એક જ પાણી વરસાદ તો થોડું પાણી ભરાય તો બધું ઓગળી જાય છે અને એ વરસાદની અંદર ખાડા દેખાતા નથી અને લોકોને હાલાકી ભોગવવી પડે છે, પડી જાય છે, હાથ નાના મોટી ઈજાઓ થાય છે, દીકરાના મોબાઈલ અનેક અનેક બનાવો બન્યા છે. એના કારણે આ ખાડાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળે છે. એક બાજુ કરોડો રૂપિયાનો ખર્ચો કરીને હવે પ્રી મોન્સૂનની વાત કરી, પણ પ્રી મોન્સૂન આ હાટકેશ્વરની અંદર બસોને ધક્કા મારવા પડે અને ઘરોની અંદર પાણી જતું રહ્યું તોય તંત્ર જાગતું નથી અને ઠીકડા મારીને જે કરી રહ્યું છે એ ખાલી લોકોને દેખાડે છે કે અમે ખાડા પૂર્યા છે. ડામરનું ક્યાંય પ્રમાણ નથી કે પાકું બને. આ ફક્ત ને ફક્ત દેખાવડો અને જયારે પાણી ભરાશે તો આ વહી જશે અને ફરીથી લોકો પડશે એવું આ તંત્ર કરી રહ્યું છે.
તમે શું કહેશો ભાઈ?
આ રોજની સમસ્યા છે. તંત્ર જ્યારે બી આવું થાય એટલે ખાલી ટેમ્પરરી કામ કરીને જતા રહે છે, બરોબર? પાછા બીજે દિવસે હતો એમને ખાડો પડે, પાણી ભરી જાય.
અન્ય એક ભાઈ છે, શું કહેશો, તમે અહીંયા રહો છો, કઈ રીતની હાલાકી?
બેન, અમારી આ સામે દુકાન છે અને આ ખાડાથી લોકો એટલા બધા ત્રસ્ત થયા છે કે અમારે કોઈ કસ્ટમર અમારી દુકાને આવી નથી શકતા અને ખાડામાં પાણી ઉતરે છે અને અમારી દુકાનોમાં પાણી આવી જાય છે.
અન્ય એક દુકાનદાર છે, આપનું નામ?
Sanjaybhai Patel, Lakshmi medical store, Hatkeshwar circle.
કઈ રીતની હાલાકી, ફરિયાદ કરી છે?
બેન, અમે રોજ કોર્પોરેશનમાં ફરિયાદ કરીએ છીએ, રોજ ખાડા પૂરવા માટે બોલાવે છે, પણ કોઈ આવવા તૈયાર નથી. અહીંયા એક તો ગણપતિનો માહોલ ચાલે છે, રસ્તામાં ટ્રાફિક એટલો બધો છે, હોસ્પિટલો છે, એમ્બ્યુલન્સને જવાની જગ્યા નથી, ખાડા એટલા બધા પડી ગયા છે, સ્કૂલના છોકરા છોકરીઓ પડી જાય છે, તોય કોઈ સાંભળવા તૈયાર નથી.
તમે શું કહેશો, સ્માર્ટ સિટી છે, કઈ રીતે સ્માર્ટ સિટી?
હા, બોલો, શું છે?
સ્માર્ટ સિટી લાગે છે કે ખાડા નગરી લાગે છે?
ખાડા નગરી જ હોય ને, આ તો ચોખ્ખું દેખાય છે, આંધળો એને દેખાઈ આવે છે કે ખાડા નગરી જ છે.
સારું, તંત્ર તો કહે છે બહુ ખાડા નીકળ્યા.
હા, તો એમને તંત્રને કહો કે આ બાજુ એક વખત સર્વે કરે એટલે ખબર પડે કે કેટલા ખાડા છે. ખાડાનું કેલ્ક્યુલેશન કેલ્ક્યુલેટરમાં થાય, હાથેથી પણ ના થઈ શકે. હા.
અચ્છા, તમે શું કહેશો ખાડા રાજ વિશે?
ખાડા રાજ વિશે તો બેન એવું કહેવાનું છે કે એટલો બધો ટેક્સ ઉઘરાવા છતાં પણ પ્રજાને સંતોષકારક કોર્પોરેશનનું કશું પણ તંત્રનું દેખાતું નથી. આજે અનુપમથી સીટીએમ સુધી અને સીટીએમથી જશોદા સુધી એટલા ખાડા છે. અનુપમ જતા આજે દર્દીઓને નજીકની છે એલજી હોસ્પિટલ, ત્યાં ગાડી હોસ્પિટલમાં જતા પણ તકલીફ પડે છે. ટ્રાફિકની સમસ્યા એટલી છે કે જે ખાડાના કારણે ગાડીઓ આગળ કેટલા પડી જાય છે, કેટલાને ફ્રેક્ચરો થઈ ગયા છે. આમ પાછળના રોડ ઉપર એક બાબાને નાના સાયકલ ખાડામાં પડ્યો, એને ફ્રેક્ચર થઈ ગયું, એને એલજી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ થઈ હતી. એટલે તંત્રએ કશું કામ કર્યું નથી. આજે પચીસ વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્તાધારી પક્ષ ખાલી જે તે જગ્યાએ ટેન્ડરો પાસ કરે છે. આ બ્રિજની નીચે આ બ્રિજનો પ્રશ્ન છે, એના કારણે ટ્રાફિકની સમસ્યા. આજે ગયા બે દિવસ પહેલા એટલું પાણી હતું અહીંયા, તમે આમ હોસ્પિટલમાં જતા બિચારા કેટલાને તકલીફ થઈ. એટલે શું એને વ્યવસ્થા થઈ જોઈએ પેલી.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. પહેલા પાણી ભરાવાની સમસ્યાથી લોકો પસાર થયા અને હવે જે ખાડા છે તે શહેરમાં મસ્ત જે રસ્તા ઉપર ખાડા પડી ગયા છે અને ખાડાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે ભાઈ, અમે ટેક્સ ચુકવીએ છીએ, અમે બધે જે છે તે ટેક્સ ભરીએ છીએ, છતાં અમને શા માટે આ પ્રકારની મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે? જી.
જી, આભાર ઝલક અમારી સાથે જોડાવા બદલ અને હાટકેશ્વરની સ્થિતિથી માહિતી.